નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો બપોર થઈ ગયું છે અને
અને અમારા ઘરે આવી ગયા છે મહેમાન.
ને સવારનો તો વરસાદ જ આવતો હતો.
હમ જો
હા,
ઘર છે કે કપડા વેચવાની દુકાન એવું લાગે.
તો વરસાદ આવે તો કપડા ઘરમાં સુકવવાના હોય.
હમ જ્યેષ્ઠાન બેન પણ અહીંયા રમે છે અને અહીંયા મહેમાન આવી ગયા છે.
પણ એવા છે અમારે.
શાકભાજી કટિંગ કરે છે બા.
હા, દાળ ભાતના મસાલા કરવો, દાળ ભાત મૂક્યા, શાક વઘાર્યું, ભાત ચડે છે, દાળ થઈ ગઈ.
હમ
અને હવે જો આ દાળનો મસાલો બને છે, હવે સંભારો કરી નાખું, પછી લોટ બાંધી વાળું.
હમ કોબીનો.
કોબીનો મહેમાન કે મારે કાંઈ ખાવું નથી, એટલે દાળ ભાત ખવડાવી દઈ.
હમ
હું ખવડાવું.
હાલો, જો હવે જમવાનું બની ગયું છે.
હા, હાલો બધા જમવા.
રવો, શાક, દાળ ભાત, સંભારો,
લઈ
રીંગણ બટેકાનું શાક.
બધું, છાસ ઠંડી, ઠંડાની ઠંડી છાશ.
નાસ્તો હવાનો હમ નાસ્તો હવાનો વરસાદ ચાલુ છે.
આખી બહેનનું પહેરવું પડે.
અહીંયા એ ટાઈટ ના હિમાઈ ગયા પાર ઢોળી.
એટલી બધી કાંઈ ટાઈટ નથી.
લાય તને શાક આપી દઉં.
હિમાલયમાં બટેકા બટેકા ખાનામાં.
બટેકા બટેકા નકરા નો આવે ભાઈ લાગે.
શું તાર લીધું? સવા ચાર થયા છે અને જો હું મશીને બેસી ગઈ છું. હું સુઈને ઉઠા આવું કાંક પ્લાસ્ટિક ને બધું ચડાવું છું.
આ વિલાસ માસીના જોતી છે મીઠા
જોઈશે, હમણાં આપી દઉં.
છે.
મને જોવા દે તો કઈ છે.
ક્યાં વિલાસમાં છે?
આવી નથી, એને કઈ થોડીક અલગ છે, એને મોકલ.
ક્યાં વિલાસમાં છે?
અને જો ચેષ્ટા બેન અહીંયા પેચનું કટિંગ કરે છે.
એ ભાઈ જમવા.
કા ચેષ્ટા બેન? સવારમાં દયા બેન એને ચેષ્ટા એ પેચ બનાવ્યા તો ત્યાં ચેષ્ટા કટિંગ કટિંગ કરે છે. દયા ભાઈ અહીંયા પ્લાસ્ટિકનું કટિંગ કરે છે. અને પેલી રૂમમાં મમ્મી ને ફઈ આવ્યા છે ને ધાણા વીણે છે. જો હવે ભાઈની ઘરે આવી ગયા અમે, ભજીયાનો પ્રોગ્રામ છે આજે.
આજે ઠંડુ છે ને.
વગર ચોમાસે ચોમાસું આવી ગયું ભાભી.
હા,
હા, તો વગર ચોમાસે ચોમાસું આવી ગયું છે.
આમાં કડકા કરું ને.
અને પટ્ટી બનાવવાની છે, કુંભણિયા બનાવવાના છે, batata Puri બનાવવાની છે.
હા,
જો અહીંયા ભાભી છે ને આમલી ચટણી બનાવે છે, મમ્મી ઝીણી મરચીની કટકી કરે છે, હું પટ્ટી બનાવું છું.
ઝીણી મરચીની ગળપી કરવી પડે ને, આ બધાને સવાદિસા મોટા રહ્યા.
હમ અને આજે જો ગુજરાતમાં સાડા સાત થી આઠ લાઈટ બંધ રાખવાની, અમે છે ને પાલન કરી રહ્યા છીએ. દરવાજો અમે બંધ કરી દીધો છે રૂમનો અને બહાર પછી અંધારું છે.
હા સુજલ,
હમ
કેટલા કેટલા વાગ્યા લગી અંધારું દે?
હું કેમ બંધ રાખવાનું? સુજલ ને બધી ખબર છે. સુજલ
મને કાંઈ ખબર નથી.
આદુ એમાં બોલ કરી નાખો.
એમ ન
ના ના, આદુ ખમણી નાખ.
પાછી વિસલ વાગી.
એને પાવો ન કહેવાય, સાયરન કહેવાય.
સાયરન વિસલ બોલી વિસલ.
બા તમને સંભળાણી સાયરન?
હા
કેટલી વાર વાગવાની?
પૂછવા જવું છે હવે.
આ છોકરા ભણવા જતા હોય ને એને ખબર હોય એમ.
કે અહીંયા ભણવામાં એવું ન શીખવાડે કે પાકિસ્તાન હવે આમ થયું છે એટલે આપણે આમ કરશું આમ કરશું, એવું અહીંયા હજી ન આવે.
એવું ના આવે, પણ ત્યાં તમારા જેવા ઘણા ભેગા થતા હોય ને.
પણ એક એક
ડબ્બા ઉપર બે ગયો તો પેન.
જો મમ્મી છે ને બટેકા ચાલુ ઉખેડવા માંડ્યા છે બટેકા પૂરી બનાવવા માટે,
હા હા.
અને ભાભી લોટ સાળે છે. ચણા લોટમાં જે ગાંગડી હોય એ નીકળી જાય ને. ને આપણે તો છે ને બસ પટી પટી જ ચાલુ છે.
ટાઢા માણસો ટાઢું કામ કરે, એમને મોટી વાત હું છે.
હમ હમ
હજી એટલું કરી ગયા
હાલ આપણી બે એટલી બદલી કરી નાખી. હું ફોન જોવા માંડું.
આપણને ફાવે જ નહીં.
દિનેશ કુમાર હોત આવ્યા છે.
જો હવે પટ્ટીને સુધારી નાખી. સુજલભાઈ
હવે દેરાણી જેઠાણી મંડાણી
પટ્ટી મિક્સ કરવી છે લોટ.
હજી એના ભાભી દેર તો આવ્યા નથી ભાઈ.
પટ્ટી મિક્સ કરે. હા, હજી તેન ભાભી દેર આવ્યા નથી. એને ભાભી દેર આવશે તે બીજી રમત થાય.
આવું કીધું ને આવું કીધું એમ કે.
સાચી વાત.
હા, તે તેમ કે આવું બનાવ્યું ને આવું બનાવ્યું.
આ આમ ન હોય અને આમ હોય ને આમ ન હોય ને આમ હોય.
હા,
ઇન્ટરનેશનલ લેવલના ભજીયા કારીગર.
હાચી વાત છે. એનું જ હાસુ હાંકશે પછી.
હાંકવા દેવાનું તો બનાવી લ્યો, ખાઈ લ્યો.
કાકા સાંભળતા હોય તો સાંભળી લેજો.
કાકા સાંભળતા હતો કાકા હા, કાકા કઈ ટોપી છે
સાંભળશે, કાલ સાંભળી લેશે.
મહિલા મંડળ ને દિયા વિપુલભાઈ કો જડબા તોડ જવાબ.
ઓલામાં આ એક ગ્લાસ આમાં છાશ દે.
બોલે મચ્છા. આ બાયું છે ને અડધું નાખતા ભૂલી જાય.
મરચાં કસરા.
કટિંગ કરેલા મરચા બહાર વાસણ ઉટકવા મીંડાઈ ગયા.
હા,
મેં કીધું, મને એમ કે કાઢી લીધા છે, બહાર મૂકી.
પેકે પેક ડબલું. ના ના, એકેયમાં નતા.
જોજો હો બાયું, ભજીયાનો હવાદ આવે જોજો હો.
મરચા વગરના ભજીયા થઈ ગયા.
નકર વિપુલભાઈ આમે આપણા ઇજ્જતના કચરા થઈ જાય.
હા
સાચી વાત છે. એમ કે મારી સિવાય મારા જેવા તમને ન આવડે ને એમ કે પાછા.
લ્યો
હા
જો હવે આ પટ્ટીના લોટ પટ્ટીમાં ચણાનો લોટ નાખ્યો છે, લીંબુ ઉમેરાશે.
હા હા
હવે થોડીક છાશ ઉમેરશું.
હા, સાસ ઉમરો કઢી કરી નાખતી નું ક્યાંક.
મરચાની કઢી.
હા, મરચાની કઢી ચુપ્પર.
આમાં લોટ નાખ, કોરો લોટ ભેળી દેવો,
ચુપ્પર.
હા એમ કરો.
પછી ખાલી પાણી નાખી
આમાં લઈ જાઓ.
હલાવતા ફાવે, પછી આમાં લઈ લેવાય.
આટલો લોટ જોઈએ નહીં બોલો.
હા,
પરિયાણ કરસ પરિયાણ.
પ્લાનિંગ.
હમ પ્લાનિંગ કરે.
પ્લાનિંગ કરીને જ કુંભણિયા બનાવવા જોઈશે ને, પછી સુઝલના કાકા આવશે તો પછી ખવડાવવાના. આ મેં કુંભણિયાના કેવા કેવાય
કુંભણિયા કુંભણિયા જ કહેવાય.
સ્પેશિયાલિસ્ટ, કુંભળિયાના સ્પેશિયાલિસ્ટ.
કાકાને, હા એને કુંભણિયા બહુ ભાવે.
આમાં લોટ ભજીયાનો બને ને આમાં.
કુંભ
તો તો તમારે દરરોજ બનાવી દેવાય, બહુ ભાવતા હોય.
હા, એ
તો કઈ દરરોજ કુંભણિયા ખવાય છે.
કાલ કે તો બટેકા વડા ખાવા કીધું, અમારે નથી ખાવા બટેકા વડા. મેં કઢી કરી નાખી હતી કા.
વરસાદ હમણાં જો ઉનાળાની સિઝનમાં વરસાદ ચાલુ થયો છે.
અને ક એકચ્યુઅલી ક મોસમી વરસાદ કહેવાય
અને માવઠું કહેવાય.
છે.
આ નકર છે ને માવઠું માવઠું ટાઢોળું નથી જાય, પણ આ વખતે ટાઢોળું જ થઈ ગયું.
આજ બહુ ટાઢું છે, આજ કેટલું ઠંડુ છે.
માવઠું એક થી જ આવીને વયું જાય. થોડો લોટ આપો ને મને.
તો આમાં માણસો માંદું બહુ પડે હો.
હું એમ જ કહેતી હતી, આ બે દિવસ ઠંડુ રહ્યો, કાલ ઠંડુ રહે ને એટલે રોગચાળો ફેલાઈ જાય, એવું થઈ જાય.
હા, નહીં ફેલાય બાપા, મારો નાથ નહીં થવા દે. મારો ઠાકર, પાળિયાતનો ઠાકર ને રણુજાનો રાય ને અયોધ્યાનો મારો રામ ઊભો ખડે પગે. અહીં આમ રામની મૂર્તિ તો આમ તમને એમ થાય બોલી જ બોલશે હો. એટલા જ સેટા દર્શન થાય, એટલા જ સેટેથી થઈ જાય દર્શન.
નજીકથી નથી થઈ જાય.
મહિનો અહીંયા રહ્યો તો અંદર નહીં જવા દે.
અંદર ન જવા દે, અંદર કોઈની એન્ટ્રી નહીં.
ઓળખાણ હોય છે.
હા, ઓળખાણ હોય સાધુ સંતોને જ તે.
આંટી જાય એટલે બધા જવા દે અંદર.
હા,
લઈ આવો, કાંઈ લઈ આવો, ગયો તો દર્શન કરી લ્યો.
એમ નહીં, આંટી ટોપી હશે.
ત્યાં ફોન લઈ જવાની કોઈની એન્ટ્રી જ નથી.
ફોટો પાડવાની જરૂર નથી ને, ફોટો નહીં પાડવાની જરૂર.
ફોન ફોન નથી લઈ જવાના. આમ થાય મોટા મોટા ધાર્મિક સ્થળોમાં એવું જ હોય,
ફોને નહીં,
ના, ફોટા પાડવા
સાંભળાની વસ્તુ નહીં, તમારે પર્સે નહીં, કોઈ વસ્તુ.
બેલ્ટ મોજા નો હોય.
દાન પેટી નાખો
દાન પેટીયું ન તો મોટી ગોળીયું મૂક્યું દાન પેટીની આગળ આગળ આમ દાન પેટી છે ને બે મોટી મોટી ચારેય દિશામાં ચાર ગોળીયું મૂક્યું છે મોટી મોટી.
તો પાક
આ પૂરી કરી નાખવાનું કરવું છે ધાણા ને મરી પાવડર.
અત્યારે બે દરવાજા ખુલ્લા છે, ત્રણ દરવાજા, હજી બે એક દરવાજો પેક છે.
ના, આ મરી પાવડર નાખવાનું તો કાકા.
હોળ હોળ દરવાજા છે, હોળ દરવાજા હોનાના,
સોનાના.
સોળે દરવાજા.
તો આંટી તમે ક્યારે ક્યારે જાવ છો અહીંયા બ્લોગ બનાવો?
જાશું, ભગવાનની કૃપા થશે ને એટલે જાશું.
ઈ બોલાવશે તે જાશું એમ.
હા,
મારો ઠાકર બોલાવે તે દિવસ જવાય, ત્યાં પેલા ક્યાંય જવાતું નથી. હું તો કહું જાઓ જાઓ બધાય.
જો કાકા હોય ને તો આમાં મામા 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 મી તો એવું કરે ને આમાં મામા સુતા જ કરે મરસા.
એવું ન હોય, મજા આવે. નામ લીધા એવો
ના રે ના, એ ન આવે, દુકાને છે ને એટલે નહીં આવે.
આમ તો બીક બહુ લાગે કે લાઈટ ઉપર છે રોડે.
ના, હવે આઠ વાગે ચાલુ થઈ ગઈ છે નહીં, અડધી કલાકનું જ હતું ને.
ચાલો, ગરમ ગરમ બટેકા પૂરી બનવા માંડી છે. ખાવા મળો તમે, તળવા મળો તો હું ખાવા મળું. આજ તો છે ને બટેકાની ચિપ્સ હા છરીથી પાડીશ, થોડીક જાડી હોય ને તો
ખાવાનો છે મારે. એટલે ફટાફટ ખાઈને બઠાને એટલે કામ પતે.
બઠા નહીં, આમે મસ્ત લાગે એમ. એટલે બહુ કઈ જાડી પાડી નથી પાડી, માપની નોર્મલ જાડી હોય.
એટલે કાકા જેવી નહીં, આંટી જેવી પડી.
હા, તાર કાકા જેવી નથી બનાવી, માર જેવી બનાવી છે. અને થોડી કડકડી થવા દઈશું ને એટલે મજા આવશે. નકર તો એમ કે આ તો ઢીલી ઢીલી છે, આમાં મજા નથી આવતી. અમારે આ બધાને છે ને સ્વાદ બહુ જોઈએ છે. કા સ્વાદ વગરનું મજા નથી આવતી. બધી બટેકાની બધી ફૂલી ગઈ છે. થોડીક એને ખબર હોય કે કેમ થાય છે. સરસ મજાની બટેકા પૂરી બની ગઈ છે. એક નીચે પડી ગઈ તળતા તળતા.
પ્રેક્ટિસ કરો.
આવું તો બધાને થાય. કમેન્ટમાં જણાવજો કોને મારી જેવું થાય છે.
લઈને એકાદો કાંદો કાપો, બધે ખા.
હવે છે ને હવે આપણે તળશું પટ્ટી,
મેં હુલે માન
ગરમ ગરમ મરચા કી પટ્ટી બારિશ में. લો, જો કુંભણિયા બનવા માંડ્યા છે. હવે આવી ગયા છે કુંભણિયા ખાવા વાળા.
ગામમાં તમે જાઓ ને પૂછો અરમાનને.
હજી.
આપડા ગોડાઉન પાસે કાર ને
થાકી ગયા છે, હવે ઘરે વયા તો નહીં ખાવ તો હાલશે, જરૂર નહીં એવી.
હાલ છે,
પૈસા તમે પેલા લઈ લેવાના.
ઈ જેનો ઓર્ડર હતો એને કીધું રાતે કાર્ડ દેવા
હવે પાડવાના છે કુંભણિયા પાછા.
હજુ આપણી પાસે બહુ જાજો માલ પડેલો છે, જો કે આંટી એટલે પતી જાય બધું.
આવ્યો ને મેં કીધું પૈસા લઈ લે પેલા. મેં કીધું આવી રીતના કહેતા હતા.
હા, મારે એટલે થાય ને એવું લાગે તો પાછા ડોવા જોઈશે.
હવે તો આપણે ઇન્ટરનેશનલ કારીગર છે વિપુલભાઈ કલકાણી, ફટાફટ બનાવી દે.
પછી ન્યા પછી ઓલા કહેજે ભાઈ, પેલા તો છે ને ભારતને પાકિસ્તાન કરતા ભારતની અંદર જેટલા આતંકવાદી છે ને એને પેલા ખતમ કરો. આપણા ને આપણા જેટલા વિરોધી છે ને એને જ પેલા મારો.
વિરોધ પક્ષ આખો ખતમ કરો.
વવાઈ ગઈ છે.
ભજીયા ખાઈ ખાઈને હવે જો ઘર બાજુ હવે જઈશું તો બધા જાય છે.
હવે જવું પડે ને.
હું દયાબેન ગાડી લઈને જવાના છે.
હા, તમે આજે આવો.
તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.